જય માતાજી મિત્રો, હર હર મહાદેવ, જય રામાપીર. આજે બીજ છે તો હું બીજના દિવસે રામાપીરના દર્શન કરવા આવી ગયો છું. ઘણા બધા લોકો જઈ રહ્યા છે દર્શન કરીને. અને મિત્રો, આ મંદિર એવું છે કે ઘણા બધા લોકો સવાર સવારમાં દર્શન કરવા ચાલતા આવી જાય છે. ઘણા બધા આજુબાજુના ગામ છે ત્યાં ચાલતા અહીંયા દર્શન કરવા આવી જાય છે અને લોકોની માનતા હોય છે કે અહીંયા ચાલતા આવવાની અને માનતા જરૂર પૂરી થાય છે. તમે જોઈ શકો છો કે સણસોલી ગામ છે જે અમદાવાદ તાલુકામાં આવેલું છે અને જે આ મંદિર છે તે અમદાવાદ ખાતર ચોકડી જે હાઈવે છે તેની પર આવેલું છે. તમે જોઈ શકો છો ઘણા બધા લોકો દર્શન કરી રહ્યા છે અને અહીં દરેકની મનોકામના પૂરી થાય છે. આસ્થા હોય છે, આસ્થા લઈને આવે છે તો જરૂર એમની એમની મનોકામના પૂરી થાય છે. આજુબાજુ તમે જોઈ શકો છો ઘણા બધા લોકો દર્શન કરી રહ્યા છે અને અહીંયા મંદિરથી મેનપુર ચોકડી લગીને અહીંયા મેળા જેવો માહોલ હોય છે. તમે જોઈ શકો છો એક કિલોમીટરની આજુબાજુ અહીંયા મેળા જેવું માહોલ હોય છે. તમે જોઈ શકો છો સામે મંદિર છે અને ઘણા બધા લોકો અહીંયા દર્શન કરી રહ્યા છે, ખરીદી કરી રહ્યા છે. તો તમે પણ કોમેન્ટમાં જરૂર લખો જય રામાપીર અને નવા તમે જરૂર વિડીયોને લાઇક કરી શકો છો અને પેજને તમે ફોલો કરી શકો છો.